જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાનું આજના વિડીયોમાં. જો આજે તો નાહી ધોઈને સવાર સવારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ, એટલે કારણ કે આજે તો જવાનું છે મારા કાકાના ઘરે. એટલે હું, વૈષ્ણવી, વૈષ્ણવીના પપ્પા, અમે ત્રણેય જઈએ છીએ કાકાના ઘરે. ભાવનગર છે, ત્યાં જવાનું છે. એટલે જો વૈષ્ણવીને નાહી ધોઈને તૈયાર કરી દીધી છે અને હું તૈયાર થઈ ગઈ છું અને હવે જઈએ છીએ. જો ગાડી તૈયાર થઈ ગઈ છે, એના પપ્પા તૈયાર થઈને વૈષ્ણવીને લઈ ગયા છે. તો હવે અમે નીકળીએ. તો જો વૈષ્ણવીને તૈયાર થઈ ગઈ ને જો ખોળામાં હોતી છે અને હવે અમે નીકળી ગયા છીએ. તો જો હું આવી ગઈ છું મારા કાકાના કાકીની ઘરે અને વૈષ્ણવી જો આ રહ્યા કાકી જમવાનું બનાવે છે બધું. અને વૈષ્ણવી તો આવી અને ઘડીક વાર રમી છે અને કારણ કે રસ્તામાં એ જાગતી હતી એટલે જો અત્યારે હુઈ ગઈ છે. વૈષ્ણવી બેનને હુરાઈ દીધા છે, એ હુવે. એટલે હવે હું અને કાકી બે જો અહીંયા બેઠી અને બેઠા બેઠા રસોઈ બનાવી અને એવું કરીએ, વાતું કરીએ. વૈષ્ણવીના પપ્પા અમને મૂકીને બહાર આંટો મારવા ગયા છે. એ કે હું બહાર આંટો મારતા હોઉં ત્યાં તમે બેસો અહીંયા. એટલે હવે આપણે કાકાના ઘરે આવ્યા હોય એટલે તો મજા જ મજા હોય. એટલે જો આજ તો કાંઈ કામ નથી ને કાંઈ કરવાનું નથી ને બસ વૈષ્ણવી હુઈ ગઈ છે અને નવરા નવરા હું ને કાકી બે વાતું કરી છીએ ને રસોઈ બનાવતા બનાવતા વાતું કરતા જાય ને એવું કરીએ છીએ. વૈષ્ણવી પહેલી વખત અહીંયા આવી, કારણ કે આટલી નાની હતી તો હમણાં સુધી તો આવી નહોતી અને આજે આવી છે. તો જો અહીંયા આજુબાજુવાળા બધા બેહવા આવ્યા હતા અને બા ને બધા હતા, એ જો આ કપડાં ને એવું આપી ગયા છે, કારણ કે બધા પહેલી વખત મળવા આવે એટલે આપે તો ખરા જ તે. એટલે બધા હમણાં ઘણા બધા મહેમાન હતા, હવે એ આવીને બેઠા અને બેહીને ચા પાણી પીને એ લોકો વયા ગયા અને મેં પછી વૈષ્ણવીને હુવડાવી દીધી. હવે એ હુતી છે ત્યાં હું ને કાકી કાંઈક વાતું કરીએ અને રસોઈ બનાવીએ. પછી વૈષ્ણવીના પપ્પા આવે પછી કાંઈક જમશું. તો જો જમવા બેસી ગયા છીએ અને વૈષ્ણવી બેન જો અહીંયા હુતા હુતા રમે છે. હા, કેવી હામું જોવે તારે જો તો વૈષ્ણવી એમ કઈ ત્યાં. વૈષ્ણવી તો આજ ક્યાં આવી? મામાના ઘરે આવી. વૈષ્ણવી બેનને રમવાની મજા આવી ગઈ છે, ક્યારુની રમે છે. અને આ જો જમવામાં કુલદીપભાઈ બેઠા છે, કાકી બધા બેઠા છે અને જમવામાં જ લાવેલા છીએ મઠ્ઠો, શાક અને પૂરી ને બધું બનાવેલું છે. તો હવે અમે ખાઈ લઈએ. જમી કારવીને જો પાછા બેઠા હતા અને જો અહીંયા વૈષ્ણવી નારે રમવા નાનો નાનો ભાઈ આવ્યો છે વૈષ્ણવીનો, એનું નામ નવદીપ છે. અને આ વૈષ્ણવી જો પાછી હુઈ ગઈ. જમી કારવીને હવે ઘડીક આરામ કરતા હતા તો એ હવે હુઈ ગઈ છે. કાકીને બધા જો અહીંયા બેઠા છે અને આ નવદીપભાઈ રમવા આવ્યો છે વૈષ્ણવી ન્યારે. કા હું તાર નામ શું છે?
નૈતિ સીતારામ રાધેશ્યામ.
નવદીપ કે તો
સીતારામ.
આમાં કોણ દેખાય? આમાં કોણ દેખાય?
નૈદીપ, નૈદીપભાઈ.
શરમાઈ ગયો. ઈ એનું નામ નવદીપ છે, ઈ અહીંયા જ રહે છે.
હા,
તો વૈષ્ણવી આવી ને એટલે વૈષ્ણવી નારે રમવા આવ્યો છે. જો વૈષ્ણવી હુઈ ગઈ એટલે એકલો એકલો રમે છે.
એને એના મમ્મી બે આવ્યા.
હા, એના મમ્મી છે, એનું નામ સોનલબેન છે. જો કેવો રમે નવદીપ. વૈષ્ણવી ક્યાં ગઈ? નાનું નાનું બાવ હુઈ ગઈ. નાની નાની બેન હુઈ ગઈ.
નૈદીપ છે, ક્યાં છે નૈદીપ? શરમાઈ ગયો.
નવદીપ શરમાય છે.
નૈદીપ શરમાય છે.
અને વૈષ્ણવીના પપ્પા જો અહીંયા બહાર સૂતા છે, ઈ ને કુલદીપભાઈ બહાર, બધા ઈ બધા બહાર બેઠા ને અમે ઘરમાં સૂતા છીએ. હવે ઘડીક તડકાનો સમય છે એટલે ઘડીક પોરો બોરો ખાઈ અને પછી સાંજનો સમય થાય એટલે ઘરે ભાગીએ. તો જો હવે ઘરે જઈએ છીએ અને ઘરે જતા જતા એમ થયું કે પાણીપુરી ખાતા જઈએ. તો જો આજે તો વળી ભાઈ ઠારા હતા તો પાણીપુરી ખવડાવી છે. એ ગાડી લઈને અહીંયા જો ઊભા છે અને હું આવી છું પાણીપુરી ખાવા. જો હવે તો વળતાય થઈ ગયા છીએ અને પાછા ગામમાં પહોંચી ગયા છીએ અને એ ઘડીક અહીંયા દુકાને ઊભા રહ્યા છે અને હું ને વૈષ્ણવી જો બે ગાડીમાં બેઠા છીએ અને વૈષ્ણવી ગાડીમાં બેઠી હુતી હુતી રમે છે. કાં વૈષ્ણવી? વૈષ્ણવી આજે એના મામાના ઘરે જઈને આવી ગઈ છે એટલે મસ્ત મોજમાં છે. હું ખાશો? હું ખાશો? હું ખાશો? હું ખાશો? તો જો ખોળામાં હુતી હુતી રમે છે વૈષ્ણવી. અને હવે એના પપ્પા અહીંયા દુકાને કામ હતું એટલે ગયા છે, ઘડીક ગાડી ઊભી રાખી છે. આજે તો જો વળતા વળતા રસ્તામાં પાણીપુરીની લારી આવી તો કે મેં કીધું પાણીપુરી ખાવી છે, એ કે ખાવી હોય તો ખાઈ લે. એટલે આજે તો મેળ જ આવી ગયો છે પાણીપુરી ખાવાનો. બપોરે તો જમવામાં અહીંયા કાકાના ઘરે મઠ્ઠો અને બટેટાનું શાક, પૂરી ને એવું બધું હતું એટલે બપોરે મઠ્ઠો ખાઈ લીધો છે અને હવે વળતા પાણીપુરી ખાઈ લીધી છે. એટલે આજે તો બહુ જ મજા આવી ગઈ છે, મજા જ મજા. કા તને મજા આવી ગઈ ને? હે, તને મજા આવી ગઈ ને? હે, તને મજા પડી ગઈ ને એમ કહી દે. હું જોશો તું કેમેરામાં? કોણ દેખાય? તું દેખાશો? તું દેખાશો? તારા જેવું નાનું નાનું બાબુ દેખાય છે. રાધે રાધે કહી દે બધાને. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જો વૈષ્ણવીના પપ્પા આવી ગયા છે હવે અને હવે અમે જઈએ છીએ ઘરે.
હવે ભાવનગરથી ઘરે આવતા રહ્યા છીએ અને વૈષ્ણવી જો એની મજાની રમે છે. અને હવે આવી ગયા છીએ તો જો મમ્મી અહીંયા ભેંસ દોવા માટે ડોલ ને બોલ ને બધું તૈયાર કર્યું છે, વાહિંદો ને એવું બધું થઈ ગયું છે.
પેલા પૂરું થવા દે પછી કરાય.
અને જો પાડો સોયડો છે. વૈષ્ણવીના પપ્પા અહીંયા જો ઈંટું પાસે ઊભા છે, ફોનમાં વાત કરે છે, કારણ કે આજે તો સવારે ના ઈંટું આવે છે. આ ઈંટુના ફેરા નખાવ્યા છે અને અહીંયા આ રેતી છે, આ રેતીને તો ઢાંકી દીધી કારણ કે આ ઉપરથી ચીકુડીના પાંદડા ખરે એ એનથી બગડે ની રેતી, એટલે કપડું ઢાંકી દીધું છે. અને આ જો રેતી નહીં, આ ઈંટું જો લાઈનમાં નખાવેલા છે ફેરા. અને મમ્મી અહીંયા ભેંસ દોવે છે, પાઈને એવું બધું કરી લીધું છે. ભેંસ દોઈ લે પછી વૈષ્ણવીના પપ્પા છે એ દૂધ લઈને જશે ગામમાં. કા લ્યો.